નમસ્કાર મિત્રો, ફરીથી આપણે સરસ મજાની વાત લઈને આવી ગયા છીએ, રાજા સિંહ અને ગુલામ. તો ધ્યાનથી સાંભળજો. મંગલપુર નામનું એક રાજ્ય હતું. આ રાજ્યનો રાજા અત્યંત ક્રૂર અને દુરાચારી હતો. તે પોતાની પ્રજા પર અન્યાય અત્યાચાર કરતો. તેની ક્રૂરતાથી દુઃખી થઈને લોકો અંદરખાને રડતા, પરંતુ રાજાની સામે કોઈ બોલવાની હિંમત ન કરતું. આ રાજ્યમાં સુમંત નામનો એક ગુલામ રહેતો હતો. તે પણ રાજાના અત્યાચારોથી કંટાળી ગયો હતો. એક દિવસ તેને લાગ્યું કે આ રીતે જીવવું મરણ સમાન છે. તેથી તેને મહેલમાંથી ભાગી જવાનો નિર્ણય કર્યો. જીવ બચાવવા તે ભાગતો ભાગતો ઘન જંગલમાં પહોંચી ગયો. જંગલમાં ફરી રહ્યા સમયે સુમંતે એક ભયાનક દ્રશ્ય જોયું. એક મોટો સિંહ દુઃખમાં કરહતો પડ્યો હતો. તેના પગમાં મોટો કાંટો ઘૂસી ગયો હતો. તે ચાલવામાં અસમર્થ હતો અને તેના પગમાંથી લોહી વહી રહ્યું હતું. સામાન્ય માણસ તો ડરીને ભાગી જાય, પરંતુ સુમંતનું હૃદય દયાળુ હતું. તેને સિંહ પર દયા આવી. ભય હોવા છતાં સુમંતે હિંમત કરી અને સિંહની નજીક ગયો. તેણે ધીમેથી સિંહના પગમાંથી કાંટો કાઢી નાખ્યો. કાંટો નીકળતા જ સિંહને બહુ રાહત મળી. તેણે ખુશી વ્યક્ત કરવા સુમંતને પોતાની જીભથી ચાટ્યો, જાણે તેનો આભાર માનતો હોય. થોડીવાર પછી બંને પોતાના રસ્તે ચાલ્યા ગયા. કેટલાક દિવસો બાદ રાજાના સૈનિકોએ સુમંતને પકડી લીધો અને મહેલમાં લાવી દીધો. રાજાએ ગુસ્સામાં આદેશ આપ્યો કે સુમંતને ભૂખ્યા સિંહ સામે ફેંકી દેવામાં આવે. બીજા દિવસે રાજમેદાનમાં સમગ્ર પ્રજા એકઠી થઈ. સુમંતે સિંહ સામે ફેંકવામાં આવ્યો. રાજા દૂર પોતાના સિંહાસન પર બેઠો આ દ્રશ્ય જોઈ રહ્યો હતો. સુમંત ખૂબ ડરેલો હતો, પરંતુ જેમ જ સિંહ તેની નજીક આવ્યો તે ગર્જના કરવાની બદલે તેનો હાથ ચાટવા લાગ્યો. સુમંત તરત ઓળખી ગયો કે આ તો એ જ સિંહ છે જેના પગમાંથી તેણે કાંટો કાઢ્યો હતો. તેણે પ્રેમથી સિંહને ગળે લગાવ્યો. આ દ્રશ્ય જોઈને સમગ્ર પ્રજા આશ્ચર્યચકિત થઈ ગઈ. અચાનક સિંહે રાજાની ક્રૂરતા ઓળખી લીધી અને તક મળતા જ રાજા પર ઝંપલાવ્યો. થોડા પળોમાં દુરાચારી રાજાનો અંત આવ્યો. પ્રજાને તેના અત્યાચારોથી મુક્તિ મળી. સૌએ સુમંતની જય જયકાર કરી અને તેને નવા રાજા તરીકે બેસાડ્યો. આ વાર્તામાંથી મળતી શીખ કે દયા અને કરુણા ક્યારેય વ્યર્થ જતા નથી. બધા જીવ પ્રત્યે મદદભાવ રાખવો જોઈએ.
સારા કર્મો સમય આવે ત્યારે રક્ષણ આપે છે. અત્યાચાર અને ક્રૂરતાનો અંત હંમેશા વિનાશમાં જ થાય છે. ન્યાય અને સત્ય અંતે જીતે છે. તો મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી આપજો. અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે અવનવી સ્ટોરી અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો હવે પછી આપણે મળીશું નવા ટોપિકની સાથે, નવા જ વિડીયો સાથે. તો આજે આપણે રજા લઈએ. ધન્યવાદ.